નમસ્કાર દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયની જે dritiya satrant pariksha 2024 તારીખ 15/4/2024ને સોમવારના રોજ જે તમારું ગણિત વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આ જે સોલ્યુશન છે તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણે ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અધ્યયન નિષ્પત્તિ પ્રમાણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે. અને આ જે અસાઇનમેન્ટ છે તે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તૈયારી માટે કરવા માટે પણ અને માર્ક્સ મેળવવા માટે પણ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. તે અસાઇનમેન્ટ આપણે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને તમારા પાઠ્યપુસ્તકમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો અને આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર 1 એ. નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પેલું, 14,000ના ટીવીને 8% ખોટ ખાઈને વેચ્યું તો વેચાણ કિંમત રૂપિયા ખાલી જગ્યા થશે. તો જવાબ આવશે 12,880. બીજું, 800ના 12% બરાબર તો 96. ત્રીજું, રૂપિયા ખાલી જગ્યાનું 2 વર્ષનું 8% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં વધારે હોય તો જવાબ આવશે 5,000. મિત્રો, ધોરણ 3થી 8ની આજે dritiya satrant pariksha 2024 છે તેના માટે ખાસ ઉપયોગી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222255. આ નંબર ઉપર ફોન કરી સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બી, નીચેના દાખલા ગણો જેના કુલ 9 માર્ક્સ છે. એમાં પહેલો દાખલો, એક પ્રયોગશાળામાં એક પ્રયોગમાં બેક્ટેરિયાની સંખ્યા પ્રતિ કલાકે 2.5%ના દરે વધતી હતી. જો પહેલાં બેક્ટેરિયાની સંખ્યા 5,06,000 હોય તો 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા કેટલી હશે? તો બેક્ટેરિયાની મૂળ સંખ્યા આપણને આપેલી છે 5,06,000, પ્રતિ કલાકે વધે છે 2.5%ના દરે એટલે કે 25ના છેદમાં 10. તો સમય ટી બરાબર 2 કલાક થઈ ગયો. તો એ બરાબર પી કાઉન્સમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખા કાઉન્સની એન ઘાત. હવે એની અંદર આપણે કિંમત મૂકીએ તો આપણને આ રીતે જવાબ મળી જશે. તો 2 કલાક પછી બેક્ટેરિયાની સંખ્યા 5,31,616 થશે. ત્યાર પછી બીજો આપણે બીજી રકમ જોઈએ કે ભાઈ વેચાણ દરમિયાન એક દુકાનમાં બધી વસ્તુઓમાં છાપેલી કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ રૂપિયા 1450 અને બે શર્ટના રૂપિયા 850ની છાપેલી કિંમત ઉપર કેટલા રૂપિયા આપવા પડશે? તો ગ્રાહકે ખરીદેલ જીન્સની કિંમત બરાબર રૂપિયા 1450, ગ્રાહકે ખરીદેલ શર્ટની કિંમત બરાબર 850 ગુણ્યા 2 એટલે કે 1700. તો ગ્રાહકે ખરીદેલ વસ્તુની કિંમત બરાબર 1450 પ્લસ 1700 એટલે જવાબ થઈ ગયો 3150. હવે દરેક વસ્તુ ઉપર 10%ની છૂટ છે તો આપણે 10% એમાંથી માઇનસ કરવા પડશે. તો 10% એટલે 315 રૂપિયા થશે. એટલે 3150માંથી 315 બાદ કરીએ એટલે જવાબ આવશે 2815.35 રૂપિયા આપવા પડશે.
ત્યાર પછી ત્રીજું, મેં રૂપિયા 5400માં હેર ડ્રાયર ખરીદ્યું, જેમાં 18% જીએસટી લાગ્યો હતો, તો જીએસટી પહેલાંની કિંમત શોધવાની છે. ખરીદ કિંમત છે 5400, જીએસટી છે 18%, મૂળ કિંમત 100, તો ખરીદ કિંમત બરાબર મૂળ કિંમત પ્લસ જીએસટી, એટલે કે 100 પ્લસ 18 એટલે 118. હવે 118 ખરીદ કિંમતે મૂળ કિંમત 100, તો 5400 ખરીદ કિંમતે મૂળ કિંમત કેટલી? હવે ક્રોસ ગુણાકાર કરી અને આપણે છેદ ઉડાડી અને ગુણાકાર કરીએ તો જવાબ આવશે 4576.27 રૂપિયા. ત્યાર પછી ચોથું, એક વસ્તુ 18% જીએસટી સાથે રૂપિયા 1239માં ખરીદવામાં આવે છે, તો વસ્તુની છાપેલી કિંમત શોધો. તો ધારો કે વસ્તુની છાપેલી કિંમત બરાબર રૂપિયા 100, વસ્તુ ઉપર જીએસટી 18% લાગે છે, તો વસ્તુની વેચાણ કિંમત બરાબર 100 પ્લસ 18 એટલે કે 118. હવે 118 રૂપિયા વેચાણ કિંમતે છાપેલી કિંમત બરાબર રૂપિયા 100, તો 1239 વેચાણ કિંમતે છાપેલી કિંમત બરાબર કેટલી? તો અહીંયા છાપેલી કિંમત આપણને મળશે 1050. ત્યાર પછી ગુણાકાર શોધો. હવે અહીંયા તમને રકમ આપેલી છે 3ના છેદમાં 4 એનો સ્ક્વેર પ્લસ 3 બીનો સ્ક્વેર અને 4 કૌંસમાં એનો સ્ક્વેર માઇનસ 2ના છેદમાં 3 બીનો સ્ક્વેર. તો અહીંયા તમને જે આપવામાં આવેલું છે તેનો ગુણાકાર આપણે આ રીતે શોધી શકીએ. ત્યાર પછી છે A B into A minus B, તો અહીંયા પણ તમે જોઈ શકો છો ગુણાકાર આ રીતે આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બી, સાદું રૂપ આપો, જેના કુલ 6 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજો દાખલો આપણને આપ્યો છે 1.5 એક્સ માઇનસ 4 વાય, 1.5 એક્સ પ્લસ 4 વાય પ્લસ 3 અને માઇનસ 4.5 એક્સ પ્લસ 12 વાય. તો એનો દાખલો જે છે એ પણ આ રીતે તમે જોઈ શકો. ત્યાર પછી ત્રીજું A plus B plus C કૌંસમાં A plus B minus C, તો એનો તમે જોઈ શકો છો કે જવાબ આપણને આપેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા દાખલા ગણો, જેના કુલ 4 માર્ક્સ છે. એમાં પાંચમું, જમીનથી ઉપર ઉઠેલ એક ઓટલો છે, તેની ઉપરનું સમતલ સમબાજુ અષ્ટકોણાકારનું છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. તો અષ્ટકોણીય સમતોલનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો આપણને ગણી અને સમગ્ર સોલ્યુશન સાથેનો જવાબ આપવામાં આવેલો છે. બીજું, એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 34 સેન્ટીમીટરનો સ્ક્વેર છે અને તેની ઊંચાઈ 4 સેન્ટીમીટર છે. તો આ સમલંબની સમાંતર બાજુઓમાંથી એક બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર છે, તો બીજી સમાંતર બાજુની લંબાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જવાબ આપણને આપેલો છે. આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી ત્રીજું, મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર રસ્તો ખરીદવા ઈચ્છે છે. આ ખેતરની નદી તરફની બાજુએ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણી છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ 10,500 મીટર સ્ક્વેર હોય અને ખેતરની સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર 100 મીટર હોય, તો ખેતરની નદી તરફની બાજુઓની લંબાઈ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો જે છે તે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા છે. તો બે કૌંસમાં L into B plus B into H plus H into L. નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર તો પાય આર સ્ક્વેર એચ. નળાકારના પાયાનો પરિઘ શોધવાનું સૂત્ર તો 2 પાય આર અને સમઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર તો એલનો ઘન.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, નીચે આપેલા દાખલાઓ ગણો, બેમાંથી એક, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, જમણી બાજુએ આપેલી આકૃતિમાંના બંને ડબ્બા કઈ રીતે સમાન છે અને કઈ રીતે એકબીજાથી જુદા પડે છે અને કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે હોય છે? તો એનો પણ જવાબ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણી સમક્ષ અહીંયા રજૂ કરેલો છે. બીજું, 80 સેન્ટીમીટર ગુણ્યા 48 સેન્ટીમીટર ગુણ્યા 24 સેન્ટીમીટર માપ ધરાવતી એક સુટકેસની તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે. તો આવી 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે દાખલો આપણે ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 એ પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. એમાં 7ની માઇનસ 2 ઘાતનો વ્યસ્ત ખાલી જગ્યા થશે તો 7નો વર્ગ. માઇનસ 4 આખા કૌંસની માઇનસ 2 ઘાતની કિંમત ખાલી જગ્યા થશે તો 1ના છેદમાં 16. પીની માઇનસ 3 ઘાતને બીજી રીતે લખી ખાલી જગ્યા શકાય તો 1ના છેદમાં પીની 3 ઘાત. તો આ રીતે આપણે સમગ્ર દાખલો જે છે તે ગણી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 બી, માંગ્યા મુજબ દાખલા ગણો, જેના કુલ 6 માર્ક છે. તો 3ની 0 ઘાત પ્લસ 4ની માઇનસ 1 ઘાત ગુણ્યા 2ની 2 ઘાત એટલે જવાબ આવશે 5. માઇનસ 3ની 4 ઘાત ગુણ્યા 5ના છેદમાં 3ની 4 ઘાત તો જવાબ આવશે 5ની 4 ઘાત. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 એ પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી છે કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સંખ્યાને ખાલી જગ્યા કહેવાય તો ગુણોત્તર. જો એ અને બી વ્યસ્ત પ્રમાણમાં હોય તો ખાલી જગ્યા અચળ હોય તો એ બી. 18 માણસોને એક કામ કરતાં 12 દિવસ લાગે તો 6 માણસોને કામ પૂરું કરતાં ખાલી જગ્યા દિવસ લાગે તો 36. 16 અને 24નો ગુણોત્તર ખાલી જગ્યા છે તો 2ના છેદમાં 3. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બી, નીચેના દાખલા ગણો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, એક જીવાણુના ચિત્રને 50,000 ગણું મોટું કરતાં તેની લંબાઈ 5 સેન્ટીમીટર થાય છે. જો આકૃતિમાં બતાવેલ છે તો આ જીવાણુની વાસ્તવિક લંબાઈ કેટલી હશે? તો બેક્ટેરિયાના ચિત્રમાં થતો વધારો એટલે 50,000 ગણું મોટું, લંબાઈ 5, અહીંયા 1 અને 1 ખાલી જગ્યા આપણે શોધવાની છે. તો અહીંયા તમને દાખલો આપવામાં આવેલો છે, આ રીતે આપણે સમગ્ર સોલ્યુશન કરી શકીએ. ત્યાર પછી જો 2 કિલોગ્રામ ખાંડમાં રહેલ સ્ફટિકોની સંખ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાત છે તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? ખાંડનું વજન x1 બરાબર 2, ખાંડના સ્ફટિકોની સંખ્યા y1 બરાબર 9 ગુણ્યા 10ની 6 ઘાત, x2 બરાબર 5, y2 બરાબર શોધવાના છે. તો ખાંડનું વજન વધારે તેમ ખાંડના સ્ફટિકોની સંખ્યા વધારે હોય છે, એટલે કે અહીં સમપ્રમાણમાં છે. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજું છે 1.2 કિલોગ્રામ ખાંડનું વજન x1 બરાબર 2, ખાંડના સ્ફટિકોની સંખ્યા y1 બરાબર 9 ગુણ્યા 10ની 6 ઘાત, x2 બરાબર 1.2, y2 આપણે શોધવાના છે. તો 1.2 કિલોગ્રામ ખાંડમાં ખાંડના સ્ફટિક કેટલા હશે તે આપણે શોધવાનું છે. તો x1ના છેદમાં y1 બરાબર x2ના છેદમાં y2. તો 1.2 કિલોગ્રામ ખાંડમાં 5.4 ગુણ્યા 10ની 6 ઘાત ખાંડના સ્ફટિકો હોય છે.
ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અહીંયા 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. પ્રશ્ન નંબર 7 એ, આપેલી પદાવલીઓના અવયવ મેળવો અને સૂચવ્યા મુજબ ભાગાકાર કરો. એમનો સ્ક્વેર માઇનસ 14 એમ માઇનસ 32 ભાગ્યા એમ પ્લસ 2. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દાખલો આપેલો છે. ત્યાર પછી બીજું 4 વાય ઝેડ કૌંસમાં ઝેડનો સ્ક્વેર પ્લસ 6 ઝેડ માઇનસ 16 ભાગ્યા 2 વાય કૌંસમાં ઝેડ પ્લસ 8. તો અહીંયા જવાબ આવશે ટુ ઝેડ કૌંસમાં ઝેડ માઇનસ 2. ત્યાર પછી ત્રીજું 12 એક્સ વાય કૌંસમાં 9 એક્સનો વર્ગ માઇનસ 16 વાયનો સ્ક્વેર ભાગ્યા 4 એક્સ વાય કૌંસમાં 3 એક્સ પ્લસ 4 વાય. તો અહીંયા જવાબ આવશે 3 કૌંસમાં 3 એક્સ માઇનસ 4 વાય. ચોથું 5 પીનો સ્ક્વેર માઇનસ 25 પી પ્લસ 20 ભાગ્યા પી માઇનસ 1. તો અહીંયા જવાબ આવશે 5 કૌંસમાં પી માઇનસ 4. પ્રશ્ન નંબર 7 બી, અવયવ મેળવો ત્રણમાંથી બે. તો એક્સની ચાર ઘાત માઇનસ એક્સ માઇનસ ઝેડ આખા કૌંસની ચાર ઘાત. તો જવાબ આવશે ઝેડ કૌંસમાં ટુ એક્સ માઇનસ ઝેડ બે એક્સનો સ્ક્વેર માઇનસ બે એક્સ ઝેડ પ્લસ ઝેડનો સ્ક્વેર. આપેલી બહુપદીને એક પદી વડે ભાંગવાની છે, બરાબર? તો અહીંયા પણ તમને એનો દાખલાનો જવાબ આપેલો છે. ત્યાર પછી જોઈ શકો છો બીજો દાખલો પણ આપેલો છે. પ્રશ્ન નંબર 8 એ, આલેખ પરથી સવાલ જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો નીચે આપેલ આલેખ હોસ્પિટલમાં એક દર્દીનું દર કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ભાઈ, બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન શું હતું? તો બપોરે 1 વાગે દર્દીના શરીરનું તાપમાન 36.5 અંશ સેલ્સિયસ હતું. દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ ક્યારે હતું? તો દર્દીના શરીરનું તાપમાન 38.5 અંશ સેલ્સિયસ બપોરે 12 વાગે હતું. આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું હતું. તો આ બંને સમય કયા હતા? તો દર્દીનું તાપમાન બપોરના 1 વાગે અને બપોરના 2 વાગે એક સરખું રહ્યું હતું. ડી, બપોરના 1:30 વાગે દર્દીનું તાપમાન શું હતું? આ તારણ પર તમે કઈ રીતે પહોંચ્યા? તો બપોરના 1:30 વાગે દર્દીનું તાપમાન 36.5 અંશ હતું. તારણ, હવે દર્દીનું તાપમાન 1 વાગ્યે હતું તે જ તાપમાન 1:30 વાગ્યે છે, અર્થાત હવે તાપમાન વધતું નથી. સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો સવારે 9થી 10, સવારે 10થી 11 અને બપોરે 2થી 3ના સમયગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું. ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 બી, યોગ્ય પ્રમાણમાપ લઈ રેખીય આલેખ દોરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો યોગ્ય પ્રમાણમાપનો ઉપયોગ કરી નીચેના કોષ્ટકના આધારે આપણે આલેખ દોરવાનો છે. એમાં પહેલું છે સફરજનના ભાવ અથવા તો કિંમત. તો આલેખ પત્ર ઉપર એકબીજાને લંબ હોય તેવી બે રેખાઓ એક્સ અક્ષ અને વાય અક્ષ દોરવાની છે.
અને આ રીતે તમે સમગ્ર સોલ્યુશન જે છે તેને કરી શકો છો. તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ઉપયોગી એવા આપણે પ્રશ્નપત્રો અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ જે છે અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો.